સંગીત માત્ર સાત સુરોનો સમૂહ નથી, પરંતુ તે આત્માનો અવાજ છે. સંગીત એ ભગવાનની સૌથી સુંદર દેન છે, જે આપણને ઈશ્વરની નજીક લઈ જાય છે. ત્યારે જામનગરના છોટા ઉસ્તાદ કહેવાતા 17 વર્ષીય ભવ્ય કુબાવતે રાજ્યકક્ષાએ તબલા સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. નાનપણથી જ સંગીત પ્રત્યે લગાવ ધરાવતા ભવ્યને તેના માતા પિતાએ પ્રોત્સાહન અને તાલીમ આપી અને આજે ભવ્યએ જામનગરનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ચાલો જોઈએ ભવ્ય અને તેમના માતા શું કહે છે.
હું જ્યારે 4 વર્ષનો હતો ત્યારે મેં મારા પપ્પાને બાલા હનુમાનજી મહારાજના ચરણોમાં ઢોલક વગાડતા જોયા હતા. ત્યારથી મને સંગીતનો શોખ જાગ્યો અને મારો આ સંગીતનો શોખ જોઈ મને રાજકોટ મહેંદી હસન ખાન સાહેબ પાસે તાલીમ લેવા મોકલ્યો. ત્યારબાદ માધવભાઈ પુરોહિત પાસે તાલીમ લેવા મોકલ્યો અને આ બધાના આશીર્વાદથી મેં કલા મહાકુંભની અંદર રાજ્ય કક્ષા 15થી 20 વય જૂથમાં મેં પ્રથમ નંબર મેળવ્યો છે. તે તેમજ વિશારદ પૂર્ણની પરીક્ષા આપી અને મેં મારી તબલાની અંદર ખૂબ મહેનત કરી છે. મારા ઘણા બધા પ્રોગ્રામ પણ કર્યા છે અને ઘણા બધા સન્માન પણ થયા છે. હું હાલમાં ડિપ્લોમાની અંદર કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો છું.
કઈ કઈ જગ્યાએ તમે?
મેં સૌ પ્રથમ જામનગરમાં કોમ્પિટિશનની અંદર પાર્ટ લીધો. ત્યારબાદ સૌરાષ્ટ્ર, લગભગ 36થી 40 જણા જામનગરની અંદર, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને આગળ છેલ્લે ગુજરાતની અંદર 8 સ્પર્ધકો વચ્ચે મારો પ્રથમ નંબર આવેલો હતો. આ જીત પાછળ મારા ગુરુજનો અને મારા માતા પિતાના આશીર્વાદ છે.
હાલ અત્યારે જે રાજ્ય કક્ષાએ યોજાયેલ કલા મહાકુંભની સ્પર્ધામાં ભવ્ય કુબાવત એટલે કે મારા પુત્રએ પ્રથમ નંબર 15થી 20 વર્ષની વય જૂથમાં તબલામાં નંબર મેળવેલ છે, જેને કારણે અમને ખૂબ જ એટલે ખૂબ જ આનંદ છે અને એને અમારું અને અમારા કુટુંબનું પણ નામ રોશન કરેલ છે. તે જ્યારથી નાનો હતો ત્યારથી જ એના પપ્પા ભેગો મંદિરે જતો અને 4 વર્ષની વયે અમને એમ થયું કે હવે આમને કાયદેસરની આપણે તબલાની તાલીમ આપવી જોઈએ અને એ તાલીમ અપાવવાને કારણે આજે એને તબલામાં વિશારદ પણ પૂર્ણ કરેલ છે. આજ હવે અમારા બંનેની એવી ઈચ્છા છે કે હજી એ સંગીતના ક્ષેત્રમાં આગળ ને આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે, અમારું અને અમારા કુટુંબનું નામ રોશન કરે અને એના માટે જેટલો જોતો હશે એટલો સપોર્ટ અમે આપીશું. દરરોજ મંદિરે બાલા હનુમાન તો ધૂનમાં વગાડવા જાય છે, પણ સાથે સાથે ભજનના પ્રોગ્રામ પણ એટલા કરે છે. એ ભગવાન એમને ઉત્તરોત્તર ચડતી આપે એવી જ અમે પ્રાર્થના કરીએ. હા, નાનો હતો ત્યારથી જ ઘરમાં કોઈ પણ થાળી, વાટકો કે જે કાંઈ પણ મળે તો પોતાના સંગીતના શોખને ગમે ત્યાં રજૂ કરી દેતો અને પોતે હાથમાં આવે તે વગાડવા માંડતો હતો.